Good morning.
ઉભા રહો.
બાર જય બાબારી.
મોર્નિંગ મોતું આ. જય બાબારી.
તો ગુડ મોર્નિંગ સૌને, અમિત પ્રજાપતિ બ્લોગમાં સ્વાગત છે. સવારના નવ વાગી ગયા અને રામાપીરની બીજ હોય આજે, તો બીજના દર્શન. જય રામાધણી, જય માતાજી.
લે ચા કાઢ.
રામાપીર,
જય રામાપીર. બીજની સર્વને શુભકામના.
પાણી રેડી તો પછી બંધ કરી દેવું.
જય રામાધણી, જય રામાપીર. આજે રામાપીરની બીજ હોય. જય રામાધણી, જય
જય રામાપીર.
જય
રામાધણી. અને રામાપીરની બીજ હોય અને રામાપીર પોકરણ ગઢના પીરને યાદ કરવું હોય ત્યારે હે નોધારાનો ઈ આધાર, રામો દિલનો સે દાતાર. નોધારાનો ઈ આધાર, રામો દિલનો સે દાતાર. મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. એ મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. જય રામાધણી,
જય રમાધણી, જય રામાપીર.
જય રામાપીર, રામાધણી.
કરું ગેસ ચાલુ.
એટલે બધા ગેસ ચાલુ કરો.
તો રમાપીરની બીજ હોય અને આજે પાછી એ રમાપીરની સુખડી કરી હોય બીજની.
ભાઈ
મહી બીજ, મોટા મોટી બીજ કહેવાય.
આજ તો મય બીજ એટલે કરવી જ પડે.
આ તો બધાના ઘેર ઉગતી હોય પૈસા પૈસાની બી તો લોને પછી તો બ્લોક કાલ જશે એટલે ખબર પડી જશે.
હા, ના હોય કરી દેજો આજે. હમ હા, મમ્મીને ખબર પડવા માંડી હતી હવે કે કાલ બ્લોગ જશે. વાહ ભાઈ વાહ, આનું નામ કહેવાય બ્લોગર કહેવાય, મધુરમ મ્યુઝિકલ પાર્ટી. હા,
શીખવા દે થોડું લોટ.
આવતા શું ઘેર?
ના, હજુ તો સારા.
મારે જવું હોય રણુજા, મેળ આવતો નહીં. રમાપીરનો હુકમ થઈ જશે ઓટોમેટિક.
એ તો એ તો
જેમ દ્વારકા વાળાનો હુકમ થયો તો એવો રમાપીરનો હુકમ થશે.
મારે તો હુકમ થઈ
દ્વારકા વાળા તમે હુકમ ના કહેવાય.
તાર દ્વારકા જવું
હુકમ થઈ તો મારે સારું થઈ ગયું.
એવું? તો આજે બીચ છે તો રણુજા વાળાની આરતી કરીશું રામા ધણીની. એ પછી કોકસના રમાપીર કયો હાવ રમાપીર ને?
જોઈએ વળી સારું થઈ જાય તો જઈશું બધાએ.
હા, એ કોમ ધારી છે, જો સારું થઈ જાય મમ્મી તો આપણે બધા રણુજા જવાનું. અને હું દ્વારકાની બાધા લઈને આવ્યો છું, મારે દ્વારકા જવાનું છે.
એવું દ્વારકામાં લઈ જઈશ.
હા હા ને
બસ ભાઈ બંધ કરું.
બસ આ બંધ કરી બંધ કરી શેકાઈ જવા દે.
ચમ હો રણુજાનો રે પીર, પોકરણ ગઢ વાળો હીર, એ મારા ભાલા વાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.
જય રામાધણી. સોજના વાગી ગયા છે છ અને કાલને અને આજે જે રાધનપુર ચોકડી ઉપર ટ્રાફિક થયો તેમાં હું પણ ફસાઈ ગયો હતો. સવારે જતા અને સોજે આવતા, એટલે હજુ કોઈ નક્કી નહીં બરાબર. જે દસ મિનિટમાં જતો રહેતો તો એની જગ્યાએ હું વીસ ત્રીસ મિનિટ લેટ પડ્યો. બહુ ટ્રાફિક થાય છે. અને આરામના પેપર કેવું ગયું? ઓમ ઓમ કરે છે અત્યારે તો, ઓમ ઓમ કરે જબરજી જબરજી, પછી ખબર પડશે નહીં આરતી.
ઓવા રિઝલ્ટ આવે એટલે જોઈ લેવાનું. અને હજુ તો હાલત ઉપર જોઈને આવી ગયો ને તો.
હમ સહજનું વાતાવરણ ધીમું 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 પવન આવી રહ્યો છે, મંદ મંદ, અને અંધારું પણ થઈ રહ્યું હોય. તુલસીના બે પાન ખાઈ દે. હા, મોજ પડી. હા દો ક્યાં કરતી હે? હવે રામાપીરની બીજનો ટાઈમ થઈ ગયો છે, બીજની આરતી કરવાની છે. બીજનો ટાઈમ કે રામાપીરની બીજ કરવાની છે, તો એનો આરતીનો સમય થઈ ગયો છે. ટૂંક સમયમાં આરતી કરીશું, અંધારું થાય પહેલાં. અને જો આ છોકરા લીટો, આનો લીટો કરે બેટા આ બધો. હમ શું કર્યું આ બધું?
અરે આરામ બે રમતા હતા ને હું વાળું બોલો.
હે આર્યન, તું હતો એમાં રમવા? માટી ના લેવાય હાથમાં.
મસ્ત પટકો બોલ્યો.
હમ હા, રેકડો આવી જશે. તો પવન આવી ગયું છે, પણ મને ખબર નહીં. આરતી કદાચ પવન રોટલો આપ્યો છે. આવો બાર મોર આવતો નહીં, ગયા વર્ષે પણ નતો આવ્યો. જોઈએ હવે શું થાય આનો. જગ્યા આવ્યો શકરની પોગરો તો શું બોલો.
ભટ્ટી કરો ભટ્ટી.
રાતે રાતે અત્યારે નહીં કરીશું આજે.
ચાલ કરો. તમે નહીં કરતા કરાતી.
તાર પેપર મોડા આપણે ખાઈને આવી જજો બહાર.
હા, મારે
ઓકે,
પણ તમે કરતા જ નહીં.
અને તમે લાઈન મેલી ગયું તમારા માટે.
ઈ મેં દસ દાડાનું પડી રહ્યું હોય મેં.
અત્યારે કરીએ? અત્યારે ના તપાય નહીં.
અત્યારે કરાય.
આ ડુંગળી કને કાઢી? આદુ આદુ ડુંગળી કોઈ કાઢી ગયું?
એનો કોક
હા હા, આરતી તો મમ્મી કાઢીને જઈએ બધી.
મમ્મી એક કાઢી.
બહાર નીકળો બેટા, યાર અંદર કોક કરી અને ચપ્પલ તો પહેરો આર્યન, એમને હું ફર આર્યન લેડો એ બેટા. અલે ફુવારા લઈ જો ભાઈ, એની મરજી, રામાપીરની મરજી વગર કશું ના થાય.
આજુ વીસ બે
હમ
ચપ્પલ લાઈટ.
હમ પેલા એક આ કોતરી દે ગમે તે. હવે હાથી કાઢ પ્રસાદ મૂકી દે. કાકા ચોય આવ્યો જ નહીં રે. એ રણુજા વાળાની બીજના દર્શન થઈ ગયા હોય, આરતી થઈ ગઈ હોય સરસ મજાની. અને હવે જમવાનું છે તો જમી લઈએ પહેલા બધા. ચલો બટ્ટુ, અબે તું કहाँ बैठा है यार? આ થોડી कहाँ पर खाने में है।
ગાઈસ, હેલો ગાઈસ, मैं आज सोचे सोचे खाऊंगी।
हेलो गाइस,
સોતે સોતે ખાઉં, સોતે સોતે લ્યો.
सोते सोते खड़ी हो जा। और वीरू ने हेयर कटिंग करा दी है।
सीधा
हेयर कटिंग बहुत पावरफुल है, तोहना कट।
मुझे पता है थोड़ा करना ही है।
क्या है
This is the थोड़ा
આ તો તું બગાડો ભાઈ.
क्या है क्या है?
थोड़ा थोड़ा थोड़ा
थोड़ा थोड़ा
क्या हुआ है?
थोड़ा थोड़ा क्या है कटिंग? हाँ कई रोम रोम भाइयों, इसको क्या बोलते हैं?
સેલ્ફિશ કટર, સેલ્ફિશ કટર.
कटिंग रोम रोम भाइयों, रोम रोम भाइयों।
બોલો એવું ના, રોમ રોમ ભાઈઓ.
આવ્યા છે એ મોજ છે નડિયામાં હેડવાની. તો ખેતરે આવ્યા છે નહીં આરતી?
હમ લાઈટો થઈ જાય એટલે ચિંતા નહીં હવે કશી.
મજા આવી ને? હમ જુઓ આ નડિયામાં બધું શું દેખાય જુઓ રાતનું.
છેક સુધી હવે બધી લાઈટો થઈ, છેક લાઈટ.
છે કુદી લાઈટ થઈ ગઈ એટલે વાંધો ના આવે. હવે એ બે જણો અમે હેડતો હોય.
અને ઠંડ ઠંડી એવી લાગે છે જોરદાર, નહીં?
હમ
જબર ઠંડી લાગે.
ઠંડી એ માજા મૂકી આજ તો.
નાક તો ઠરી છે જાણે મારું.
હમ એટલી બધી ઠંડી નહીં કોઈ તમે કહો છો.
હું એવું નહીં. અને પેલા રશિયામાં તો જેને ચેવો બરફ પડ્યો ખબર હે બધાના ઘરો ઉપર?
હમ કેનેડામાં પડ્યો.
જબરજસ્ત પડ્યો.
હમ
આવું તો રેકોર્ડ તોડ્યો એમ, એવો બરફ પડ્યો.
એવું તો કુબી સુધી આવી ગયા છીએ અમે. કુબી કહેવાય ખેતરથી પછી વીડિયો બનાવીશું તો તો અહીંથી અમે હવે રિટર્ન ખેતરથી વળી ગયા છીએ, હવે રિટર્ન જઈએ.
છેક અમારા ખેતરે જઈને પછી રિટર્ન થઈશ. બહુ જ પડ્યું ખેતરે પોકે ને તો એ ગટરની જે સ્મેલ આવી.
હમ સ્મેલ આય ના બોલે એવું. અને એમાં પાછી આજ તો બીજ હતી એટલે રાત્રિ દર્શન થઈ ગયા બીજના સરસ.
હા, અત્યારે ના દેખાય નહીં હવે.
હમ હવે ના દેખાય. કઈ કેવું છે તમારે? કોમેન્ટ હતી બધાની ગુજરાતી બ્લોગ, તો ગુજરાતી બ્લોગમાં જ મજા આવી મિત્રો, बहुत ही बढ़िया था।
હમ હું મોબાઈલ લાવી ના જોવો તો
अभी क्या बोलते हैं हिंदी में थोड़ा थोड़ा चलता है, लेकिन हिंदी में बोलते तो क्या है, हमारा वीडियो पूरे गुजरात से बाहर जाता है, तो कोई देखे तो उसको मालूम पड़े कि ये क्या बोल रहे हैं। सही पकड़ा है? हम्म
वो भी सही है, लेकिन हमारी भाषा में जो बना है ना वो और ज्यादा लगता है, अच्छा लगता है, ज्यादा अच्छा लगता है।
हाँ वो सही है। हम्म अच्छा लगता है। પણ થોડું થોડું બોલતા રહીશું ગુજરાતી અને હિન્દી એ થોડું મિક્સ, મજા આવે એટલે. બસ મિત્રો આવી મોજ છે. અને હવે ધીમે ધીમે આગળ વધીશું અમે.
અમે ધોકો લઈને આવે છીએ ચાલવા માટે, કારણ કે ક્યાંક ચોક કૂતરું બૂતરું આવી જાય, શું કે
ધોકો લઈને આવ્યા છે આરતી ફાઈવ ધોકો છે. હમ તો
માર
આ છે કુબી, પાણી ભરેલું છે અંદર, દેખાય નહીં, દેખાય તો નહીં.
કશું દેખાતું નહીં, કોઈ બતાવો બોલો. અને આ છે બાબુજીનું ઘર,
હમ
અમારા ખેતરમાં જે કામ કરે છે ને એ બાબુજી.
બાબુજી તો બાબુજી જ છે, વન એન્ડ ઓનલી બાબુજી.
હમ
એમ કરતા કરતા હવે થોડું નજીક આવી ગયા છીએ, હવે ઘર આવવાની તૈયારી છે. બસ અમારા વીડિયો આવા જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, આવજો.
જય માતાજી, ગુડ નાઇટ.
એક દો એક દો એક.
પેલા પાછા
જો હવે તો બધા હોઈ જો અને અમે ચાલીને આવ્યા છીએ. શું બાકી મજા યાર, વાત છોડ દે.
આ પેપર પતે ની ઘડી હું તમને શુક્રવારે.
એવું આવી જજે.
મેં ઘણા દાખલા
આજુ દાખલા ગણે.
અને તમે સ્કૂલ નહીં જાવ ભાઈ?
ચમતા વેકેશન ના પડતું હોય ભાઈ ને.